ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં શ્રી રામનગર યુવક મંડળ ટ્રસ્ટ કેસરિયા ગ્રુપ દ્વારા છેલ્લા 35 વર્ષથી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આ આયોજન એટલું લોકપ્રિય અને સંકલિત છે કે પ્રોફેશનલ આયોજનને પણ પાછળ મૂકતું જોવા મળે છે. માત્ર બહેનો અને દીકરીઓ માટે જ દર વર્ષે પરંપરા મુજબ અહીં માતાજીની ભક્તિ આરાધના સાથે રાસ ગરબાનું આયોજન થાય છે. માતાજીના ગાન બહેનો અને દીકરીઓ ઉમંગ સાથે ઝૂમી ઉઠે છે. વિશેષ વાત તો એ છે કે કેસરિયા ગ્રુપ દ્વારા દર વર્ષે શ્રેષ્ઠ ગરબા રમતી બહેનોને અને દીકરીઓને પ્રોત્સાહન પણ આપવામાં આવે છે. દરરોજ અહીં 1500થી 2000 દીકરીઓ ઉમટી પડે છે અને નવરાત્રી મહોત્સવને અનેકો રંગ ચડાવે છે. Bureau report, Bhavnagar.
Shri Ramnagar યોગ મિત્ર મંડળ અને કેસરિયા ગ્રુપ દ્વારા છેલ્લા 35 વર્ષથી આ ગ્રાઉન્ડમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે અને પારંપરિક રીતે માતાજીની ગરબીનું પૂજન, ગણેશ સ્થાપના, માતાજીની ગરબીની રોજ ચોકમાં લાવીને સ્થાપન કરવાનું, માતાજીની આરતી કરવાની, માતાજીના ગરબા ગાવાના અને સાથે નોમને દિવસે માતાજીનું હવન કરીને નવરાત્રીની પૂર્ણાહુતિ કરવામાં આવે. આપ જોઈ શકો છો કે આ ગ્રાઉન્ડમાં 1500થી 2000ની સંખ્યામાં બહેનો દીકરીઓ રાસ ગરબા રમે છે અને નિર્ભય રીતે, કોઈ પણ જાતના તકલીફ વગર આ નિર્ભય રીતે બહેનો દીકરીઓ રમે છે અને દર વર્ષે આવું ને આવી સફળતા મળે.